Parsagatia, bom, só aqui. là Ah. Cal. Cal, de me, de me mẹ, vai, vem, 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 vem,

જો લીધું કેમ છે હા મારા દાદા રાજા રણછોડ રાયના પ્રિય પંખી સમજ્યા અને આપણા ભારત માતાનો રાષ્ટ્રીય પંખી હે મોર એટલે રાષ્ટ્રીય પંખી હે ગોવા તેમ કેમ નથી જોઈ લ્યો આ છાપરો છાપરા નીચે મોર હા આવી મજા હોય જોઈ લ્યો હા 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 ગાદલાવ જવા આ ગાદલાવ પર ગોવાતા સુતા છે

કાંઈ ઉપાધિ છે જરાય બીજ છે કેમ કે વિશ્વાસ બહુ મોટી વસ્તુ છે ભાઈ વિશ્વાસ એ વાણ આવે વિશ્વાસ એટલે અનમોલ ચીજ છે હા વિશ્વાસ રાખીને તમે પથ્થરને પૂજો તો પથ્થર જે બાપ આપે છે તો આ તો પંછી છે આ તો નાણાં રૂપી છે તમારા દાદા રાજા રણછોડરાયના પ્રિયામાં પ્રિયા આ સીતાવાળી માતાજી આ ઝાડ કેમ છે જોઈ ગયા Nó chạp ra đi chung, bị tối chung Bắt chạy dò ở dây, mặt trời, à bây giờ nó ngay gãi khỏi Nó ngay bây giờ chết, bệnh tối Nó ngay Sao mà vô Nó khát là không vô Chết Chết ਇਹ ਤਾਂ ਵੱਡਾ ਹਾਂ ਜੇ ਜੇ ਮਾਰਾਤ ਮੈਦੀ ਕਾਪਾ ਆ ਵੀ ਸਕਦਾ ਤਾਂ ਆ ਵੀ ਜਾਂਦਾ ਹੈ ਹਵੇ ਤੇਰੇ ਇੱਧਰ ਤਾਂ ਆ ਵੀ ਜਾਂਦੇ ਜੋ ਕਾਇ ਹੈ ਨੇ ਉਪਾਜ ਜਰਾ ਹੀ ਬੀਖੇ ભીખ મૂકી દીધા પછી કોઈ જાતની ઉપી રહેતી નથી વિશ્વાસ મૂકી દીધા પછી કોઈ જાતની ભીખ રહેતી નથી કે ભાઈ આપણે માણસ કોઈ નુકસાન કરશે એ દાદા ના ગાંઠિયા કેમ છે મજા આવે છે ભાઈ એ ભાઈ નારાયણ ભગત મજા આવે છે ગાંઠિયા ખાવાની હા અમારી આ નરસંગકરીના ગાંઠિયા તાજે તાજા ગાંઠિયા એમ ગાંઠિયા ખાઈ હમ દાદા રાજા રણછોડના દેસરા ગાંઠિયા આપણા તાજે તાજા ફરસા ગાંઠિયા આ ગુજરાતીને ગાંઠિયા બહુ હો જઈ ગયો આ ગુજરાતી મોર પણ ગુજરાતી દરબાર પણ ગુજરાતી હા અને એ કૃષ્ણ ભગવાનના જ વંશજ પાછા

પછી સારો દીકરો ગાંઠિયા તો આપણે ખબર છે ખાઈ આવી હે આ વંશજ દીકરો છે એટલે એના ખી નહીં જો કેમ ગાંઠિયા ખાય છે ને એના પેલા છે અહીંયા સુધી ગાંઠિયા ખાતા હતા મારી બાજુમાં આજે પણ પાછું આવી ગયો હા એ કોઈ ઉપાધિ જ નથી જો જરાય ઉપાધિ નથી છે जय माता जय जी जय अब महाजे वीडियो समाप्त कर दादा तो कटली बार कड़ा कड़ा के ला ला के भाई कलाको बड़ो वीडियो सो लाबो कराया दादा बराबर ने कोई जाती चिंता नहीं हो दादा पानी पीवा दा जाए जय पा पीवा शिवजी मंदिर आगे पानी पी जा

아 오, 아 오, 아란 오. g a 나란. 아, 맞 가, 니야 가, 니 나란 아, 마 가, 니가, 가, 니가, 가, 니가, 가, 니가, 가, 니가, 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 니이 니가, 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 니가,

ならんがちゃかい。まだぼららとたい。まだならんがちゃかいて。あらぼらららまじゃかれか。ん。あんがみならせ。

કાયમ પડી છે જરાય બીક છે કેમ કે વિશ્વાસ બહુ મોટી વસ્તુ છે ભાઈ વિશ્વાસ એ વાણાડે વિશ્વાસ એટલે અનમોલ ચીજ છે હા વિશ્વાસ રાખીને તમે પથ્થરને પૂજો તો પથ્થર જે બાપ આપે છે તો આ તો પંચી છે દુનિયા આ તો નાણા રૂપી છે અમારા દાદા રાજા રણછોડરાયના પ્રિયામાં પ્રિયા આ સીતાવાળી માતાજી આ ઝાડ કેમ જોઈ ગયા

કેમ કે ભીખ મૂકી દીધા પછી કોઈ જાતની ઉપીકર રહેતી નથી વિશ્વાસ મૂકી દીધા પછી કોઈ જાતની ભીખ રહેતી નથી કે ભાઈ આ આપણે માણસ કોઈ નુકસાન કરશે કેમ છે મજા આવે છે ભાઈ એ ભાઈ નારાયણ ભગત મજા આવે છે ગાંઠિયા ખાવાની હા અમારી આ નરસંગકરીના ગાંઠિયા તાજે તાજા ગાંઠિયા એમ ગાંઠિયા દાદા રાજા થાય દેસરા ગાંઠિયા તાજે તાજા ગાંઠિયા આ ગુજરાતી ને ગાંઠિયા બહુ હો જઈ રહ્યા આ ગુજરાતી મોર પણ ગુજરાતી દરબાર પણ ગુજરાતી હા અને એ કૃષ્ણ ભગવાનના જ વંશજ પાછા

પછી નવા આવે છે એના હજી વાર છે હજી થોડોક ટાઈમ પછી ઉતાર છે નારાયણ ઓ નારાયણ નારાયણ મુજબ ભરાઈ ગયો છે પુંડો અને ઝોકરો કહી જાય બોતેર ભરાતું તું ને હું નવે હે હા હા ભજી જાય ના હા હા ઠીક હભાઈ બાજુમાં સાબ ભાઈ जय द्वारकाधीश जय कीतरी गोडाणा वाला जय मां जगदम्बा घेरी दातळा सापुरा और से उससे जाय था तार मां सामे बैठा छे जो है है ने हम हम्म शिवजी बैठा छे मां बापा बा, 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 गाठिया खाए छे दादा गाठिया खाए छे का दादा हैं ये तुम्हें हमारा दादा तो नहीं है पोते कृष्ण भगवान द्वारकाधीश हैं પછી સારો દીકરો ગાંઠિયા તો આપણે ખબર હોય કાંઈ આવીને હે આ વંશ દીકરો છે એટલે નક્કી લઈ લો કેમ ગાંઠિયા થાય છે છે ને એના પેલા છે અહીંયા સુધી ગાંઠિયા ખાતા હતા મારી બાજુમાં આજે પણ પાછું આવી ગયો હા એને કોઈ ઉપાધિ જ નથી જો જરાય ઉપાધિ નથી છે જય માતાજી જોગમાયા જય જીવ જય ચોલ મહાદેવ હવે આ વિડીયોને સમાપ્ત કરીએ દાદા તો કેટલી વાર ગાંઠ્યો ખાશે એ કલાક કડા કેટલા કેટલા કે પછી એટલો બધો વિડીયો થોડો લાંબો કરાયો હા દાદા બરાબર ને જય જીવ હા કોઈ જાતની ચિંતા નથી હો હા દાદા ધરાઈ રહ્યા હવે પાણી પીવા જશે જયમાં પાણી પીવા જશે હા શિવજીના મંદિર આગળ પાણી પી આવશે હવે

બહેનો ને હું બધું બારા કાઢો ને ખરો ડૂંડ છટાય તો કઈક મરી રહ્યો મજા હા માં ગામ લઈ જાય સાત બાજકા બરાબર હા હા પોણા બસો કિલો હે જો બેઠા હે કારણ કેકડી થોડીક મજા ભાઈ ગાલે કરણી બી આવ્યો ને જો પાણી થોડો કાંઈ જો મુલાજો રખ્યો તા ખાડ હોય ભાઈ બંધ સાવ લેટ થઈને તે આવ્યો પોસએ ના પાણી બી ખરાબ ના મથ રાખી દે બધી સત બધે તો વિચારો માતાજી હું પોણા બસો કિલો ઘઉં હા મોરડા ખાય મજા કરે જોવા સીતાવળીઓ પાણીના વેડા સાફ કીધા ભાઈ માતા ગૌરી નંદન ગજાના જોઈડી અમારા શિવજી મંદિરની ઉપર મોટો બેઠો છે સમજ્યા આ છે ને નહીં છે સમજા હા જો અહીંયા પલંગ વગર મારા વગર ગાઠિયા ખાય એટલા એટલામાં ફરે અને પછી શિવજીના જેવા મંદિર ઉપર જાય કરશ ઉપર જઈને બેસશે સામે છેલ્લી જે કરસ ચડાવવાની ટોક છે ને ત્યાં જ હશે અત્યારે તો જાય તો જાય નક્કી નહીં બાકી એક દિન કાયમ એ માટે ત્યાં જઈને બેસે અને બરાબર હું જઈ જમવા બેસું ને ત્યાં ઉતરીને આવે હા અને મારા તો ભાઈ છે ને હું ગાંઠિયા નાખું એના માટે બી લઈ આવું તો બી નાખું તો બી ખાય પછી બાજરીનો રોટલો ખાય હે એકદમ ભરોસો કરી ગયો સાવ બાજુમાં અહીંયા બેઠો હે આ સીતાવાડી માતાજી ઉપર મેં શિવજીનું મંદિર બનાવ્યું આ ઝાડી જોઈ ગયો કેમ છે વનસ્પતિ હે આ ઝાડ કેમ છે જોઈ ગયો સીતાવાડી માતાજીના હે જોઈ ગયો અને મોરલાની તો કોઈ તાણ નથી કોયલ બોલે મોરલા બોલે હે એવા તગારા સામે ઘઉંના પૈડા પૈડા ઘઉં ખાય હે જુવાર બાજરો બરાબર આ બધું ખાય અને ભૂવા ત્યાં જેવા માતાજીના પગલાં આ સામે માતાજીના પગલાં છે ઓટા ઉપર અને આ અમારો હે દ્વારકાધીશનો તો હે અને ભારત દેશનો રાષ્ટ્રીય પક્ષી હે આ મોજ ઓર છે હું હા હું દરરોજ સવારના દસ વાગે દ્વારકાથી નીકળી જાઉં અને અગિયાર વાગે અહીંયા આવી જાઉં હે સાડા દસ અગિયાર થાય એટલે આવી જાઉં પંદર વીસ મિલિટનો રસ્તો છે પંદર કિલોમીટર થાય

माता जय मागेड़ी वाता जय कृष्णी गोठ वाचणा जय देवा देव शिव सिधेश्वर महादेव की जय